દાહોદમાં દિગંબર જૈનોના મહાવર્ષ પર્યુષણ પર્વનો આજથી આરંભ થયો છે. દાહોદમાં દિગંબર જૈનોનો મહાપર્વ પર્યુષણ પર્વનો આજથી પ્રારંભ થઈ ગયો છે. દાહોદ શહેરમાં દિગંબર જૈનોના પર્વાધિરાજ પર્યુષણ પર્વનો આજે તારીખ 28 ને પાંચમથી પ્રારંભ થયો છે. શહેરના પુષ્પદંત નિયલમાં પૂજ્ય મુનિશ્રી 108 સુદત્ત સાગરજી મહારાજની નિશ્રામાં વહેલી સવારથી ધાર્મિક કાર્યક્રમનો આરંભ કરાયો હતો. દાહોદ શહેરમાં દિગંબર જૈનોના પર્વાધિરાજ પર્યુષણ પર્વનો આજે તારીખ 28ના રોજથી આરંભ થયો છે. મહાવીર શેરી સ્થિત મંદિરજીના પરમ પૂજ્ય મુનિશ્રી 108 સદત સાગરજી મહારાજની નિશ્રામાં વહેલી સવારથી જ ભક્તોનો અભિષેક, પૂજા આરતીના કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના મહાવીર શેરીના 2, સ્ટેશન રોડ સ્થિત 2 અને ગોદી રોડ મહાવીરનગરના 2 મળી કુલ 9 જિનાલયોમાં શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જ ઉમટ્યા હતા અને ભગવાનના અભિષેક સહિત પૂજા અર્ચના કરી પુણ્ય આયત કરી રહ્યા હતા. સાંજના સમયે ધાર્મિક કાર્યક્રમો પણ યોજાશે.